હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 3, પ્રવૃત્તિ નંબર છે 24, તેનું નામ છે મારી ગુજરાતી ભાષા. તો આજે આપણે આ પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિ: શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક મેળવી તેમાંથી એકવચન, બહુવચન અને જોડાક્ષરોવાળા શબ્દોની યાદી તૈયાર કરો. તમારી આસપાસ જોવા મળતી વાંચન સામગ્રી અથવા ગામમાં કોઈ સ્થળે જોવા મળતા બોર્ડ કે માહિતી લખાણમાં એકવચન, બહુવચન કે જોડાક્ષરવાળા શબ્દો શોધી તેની યાદી તૈયાર કરો. આ યાદીનું મિત્રો સાથે વાંચન અને શ્રુતલેખન કરવાનું છે. અહીં જો, મેં શાળા પુસ્તકાલયમાંથી એક પુસ્તક મેળવી તેમાંથી એકવચન, બહુવચન અને જોડાક્ષરવાળા શબ્દોની યાદી તૈયાર કરી છે. એકવચન, બહુવચન અને જોડાક્ષરવાળા શબ્દો. તો એકવચન છે ચોપડી, બહુવચનમાં ચોપડીઓ અને જોડાક્ષરવાળો શબ્દ છે પાક્કા. તો એવી જ રીતે ગાડી, ગાડીઓ, પત્ની, વૃક્ષ, વૃક્ષો વચ્ચે, બાટલી, બાટલીઓ, પથ્થર, પેટી, પેટીઓ, પપ્પા, છરી, છરીઓ, ઇજ્જત, પાંદડું, પાંદડા અને મમ્મી. હવે આપણે આપણી આસપાસ જોવા મળતી વાંચન સામગ્રી અથવા ગામમાં કોઈ સ્થળે જોવા મળતા બોર્ડ કે માહિતી લખાણમાં એકવચન, બહુવચન કે જોડાક્ષરવાળા શબ્દો શોધી તેની યાદી તૈયાર કરવાની છે. અહીં પણ એકવચન, બહુવચન અને જોડાક્ષરવાળા શબ્દો, જેવી રીતે પ્યાલી તો પ્યાલીઓ અને જોડાક્ષરવાળો શબ્દ છે નિત્ય. તો તેવી જ રીતે થાળી તો થાળીઓ, ઉત્સાહ, વાટકી તો વાટકીઓ, ઉચ્ચાલન, શેવાળ, શેવાળો, ઇન્દ્રિય, ઘડિયાળ, ઘડિયાળો, અનિચ્છા, ચમચી, ચમચીઓ, પુણ્ય, વાડી, વાડીઓ, ગુસ્સો, પાળી, પાળીઓ, ખિસ્સું, માણસ, માણસો, ઈચ્છા, ભાઈ, ભાઈઓ, ફુગ્ગા, બહેન, બહેનો અને સજ્જન. તેવી રીતે બારી, બારીઓ, નિષ્ઠા, બસ, બસો, લચ્છી, ટ્રક, ટ્રકો, રબર, પેન, પેનો, ઘૂમર. અહીં આપણી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂરી થઈ છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી આ યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.